મારું નામ પારસ રાજકોટ કાઉન્ટી ના પ્રમુખ છો આપ સૌ વિદ્યાર્થીઓ જાણો છો કે રાજકોટ મહાનગરપાલિકા માં કોન્ટ્રાક્ટ પચા માં કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર થઈ છે આજે દિવાળી પહેલા રાજકોટ મહાનગરપાલિકા બોનસ નો પરિપત્ર કરી નાખ્યો મોટા ભાગના લોકોને બોનસ મળ્યું નથી અને કોન્ટ્રાક્ટ પચા માં જે લઘુત્તમ વેતન છે પીએફ એસ આઈ જેડીએસ મળે છે કોન્ટ્રાક્ટ પચા માં જે ભ્રષ્ટાચાર કરી ગયો અને અત્યારે તપાસ નાટકો ચાલુ છે તપાસના નામે નાટકો ચાલુ હોય એમ કહ્યું કે અમે વેક્સિન લેશે કાર્યવાહી કરશો કોઈ રીતની કાર્યવાહી કરવામાં આવી નથી હવે જયારે રાજકોટ મહાનગરપાલિકામાં સાત ત્રણ બે હાજર ચોવીસ ના રોજ સફાઈ કંપનીનો જે મુદ્દો મંજૂર થયો પાંચસો ને બત્રીસ ભરતી મુદ્દો મંજૂર થયો તેમાં જેના માતા પિતા દાદા પીએ નોકરી કરવી એ લોકો ફોર્મ ભરી શકે તો રાજકોટ મહાનગરપાલિકાને અને શાસકોને એટલું કહેવા માંગુ છું કે જયારે આ મુખ્યમંત્રી સાહેબ છે જયારે મંત્રી પદ જયારે શપથ લઈ ત્યારે એવું કહે છે કે કાયદામાં કોઈ વાત ભેદભાવ કરવામાં નહી આવે

આના જે સમય ચૂંટણી આવે છે જે કોઈ જાતના હોબાળા રાજકોટ મહાનગરપાલિકાના શાસક પક્ષનો ઈસ્તો હોય તો આ જે પાંચસો બત્રીસ ની ભરતી છે એમાં દાદા દાદી માતા પિતા નિયમ રદ કરવામાં આવે પાટિયા નો નિયમ કાઢી એકવીસો એકસો માં ભરતી કરવામાં આવે અન્યથા રાજકોટ તમામ કામગીરી સફાઈ કામગીરી બંધ કરવામાં આવશે અને સફાઈ કામગીરી સાથે કક્ષાગઢ માં જે તોફાનો છે આ બધા તોફાનો છે અધિકારી ના નેજા ચાલી રહ્યા છે કોઈ નથી ખબર એવું નથી બધાને ખબર છે બધા આપતા બાંધેલા છે